નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ CNG ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે સીએનજી ફિટિંગ માટે ગાડીઓ આવી ગઈ છે. એક ગાડી જે મહિન્દ્રાની 300 છે, જેમાં સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન આપણે કરી દીધેલું છે. બીજા નંબરની ગાડી જે છે આપણી પાસે જુનાગઢથી આવેલી છે, બલેનો ગાડી છે, ન્યૂ મોડલ ગાડી છે અને જેમાં બી સીએનજી કીટનું કામ ચાલુ છે. આ બાજુ એક બલેનો ગાડી છે GJ 12ની, જે કચ્છથી આવેલી છે, જે રીફિટિંગ માટે આવેલી છે. આ ગાડીમાં પહેલાં ઓલરેડી કીટ લોવાટોની પહેલાં બહારથી કોઈ લગાવેલી છે, પણ નાના મોટા ઇસ્યુ હોવાના હિસાબે અત્યારે આપણી પાસે રીફિટિંગ માટે ગાડી આવેલી છે. પ્લસ એક બે ગાડીઓ આપણી પાસે અંદર પણ ફિટિંગની અંદર ચાલુ છે. i10 Nios છે, i10 grand છે, નિયોસ ગાડી છે, ન્યૂ મોડલ ગાડી છે, જેમાં પણ BS6 ગાડી છે અને એની અંદર ડાકોરથી ગાડી આપણી પાસે આપ જોઈ શકો છો કે ડાકોરથી આવેલી છે અને જેમાં પણ સીએનજી કીટનું કામ ચાલુ છે. પ્લસ આ ગાડીની અંદર જેમ મેં વાત કરી એમાં લોવાટોની કીટ લાગેલી છે, પણ પાર્ટીને કોઈ નાના મોટા ઇસ્યુ આવવાથી આપણી પાસે હાલમાં જેમાં રીફિટિંગ આપણે આની અંદર કરીએ છીએ. આ ગાડી નવી મોડલ છે, જેમાં આપણે જુનાગઢથી આપણી પાસે ગાડી ખાસ ફિટિંગ માટે આવેલી છે અને એમાં જેમાં આપણે કંપની જેવું ફિટિંગ કરશું. સાથે સાથે એક આપણી પાસે જે છે ગાંધીનગરની કિયા ગાડી છે સેલ્ટોસ, જેમાં પણ સીએનજી કીટનું જે છે ઇન્સ્ટોલેશન ચાલુ છે. આમાં પણ સીએનજી કીટનું ઇન્સ્ટોલેશન આપણે અત્યારે હાલમાં ચાલુ છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા અમારા જે સ્ટેન્ડ છે, ખાસ જે અમે સ્પેશિયલ ડિઝાઇન કરીને જે અમારા સ્ટેન્ડ જે આવતા હોય છે, આપ જોઈ શકો છો કે સેચીસવાળા સ્ટેન્ડ ખાસ કરીને આપણે જે છે એ યુઝ કરતા હોઈએ છીએ. અને ખાસ જે ટેકનિકવાળી જે કીટ હોય છે આપણે ત્યાં, એ કીટ આપણે જે લગાવતા હોઈએ છીએ, ખાસ જે ઓબીડી હાઈ વર્ઝનની કીટ જે છે જેનું આપણે ઇન્સ્ટોલેશન કરતા હોઈએ છીએ. મિત્રો, ગાડીની અંદર ઘણીવાર આપણે ઉતાવળથી કોઈ કીટ લગાવી લેતા હોઈએ છીએ અને પાછળથી ગાડીની અંદર જે છે અવારનવાર નાના મોટા પ્રોબ્લેમ આવતા હોય છે. ગાડીની અંદર ગાડીનું વર્ઝન કંઈક અલગ હોય છે અને કીટ આપણે લગાડીએ છીએ કંઈક અલગ વર્ઝનની આવતી હોય છે, જ્યારે એની અંદર જે નાના મોટા જે ઇસ્યુ ગાડીની અંદર જનરેટ થતા હોય છે. ફિટિંગ કંપની કોઈ બી સારી નાખીએ પણ સાથે સાથે જે ફિટિંગ ક્વોલિટી જે છે એકદમ બેસ્ટ હોવું જોઈએ, ફિટિંગ એકદમ પ્રોપર હોવું જોઈએ. ગાડીની અંદર જે છે એ રફ ફિટિંગ જે છે કોઈ બી સારી કંપનીની કીટ નાખીએ પણ ફિટિંગ એટલું ખરાબ હોય તો ગાડીની અંદર રિઝલ્ટ જે છે આપણને મળતું નથી. માટે ફિટિંગની જે ક્વોલિટી જે છે એ બી એક ખાસ મહત્ત્વની વસ્તુ ધરાવે છે. જેમ કે વાત કરીએ તો આ ગાડીની અંદર જે વ્યક્તિએ કીટ બેસાડી છે, આપ જોઈ શકો છો કે મારુતિ બલેનો છે પણ ડિક્કી બૂટ આની અંદર ઝીરો છે. ડિક્કી બૂટ તમને આમાં કોઈ વાપરવા મળતી નથી. બહુ ખરાબ રીતે ટાંકી લગાડવામાં આવ્યું છે. હવે ગાડીની સ્પેસ જે છે એકદમ ઝીરો થઈ ગઈ છે. હવે આ ગાડીની અંદર આપણે જે સ્ટેન્ડ મારશું એની અંદર જે ડિક્કીની બૂટ જે છે આપણે નવેસરથી નીકળીને આવે એ ટાઈપનું ફિટિંગ કરશું. એક ફિલિંગ પોઈન્ટ આપણે પાછળ મારશું. આગળનું જે ટોટલ વાયરિંગ છે એ પ્રોપર રીતે આપણે ફિટિંગ કરશું અને ગાડીની અંદર સેમ કીટની અંદર આપણે ગાડીમાં પિકઅપ પરફોર્મન્સ જે છે એ સારી રીતે મળી રહે એવી રીતે આપણે આની અંદર ફિટિંગ કરશું. ભુજમાં આ ગાડીમાં કીટ લાગેલી હતી, પહેલાં ભુજની કીટ લગાવેલી હતી, પણ જે છે એ ફિટિંગની અંદર અસંતોષ હોવાથી કે ક્વોલિટી વાઇઝ જે અસંતોષ હોવાથી ગાડી જે આપણી પાસે આવી છે, જેનું બી આપણે જે છે એ રીફિટિંગ આપણે કરશું. મિત્રો, ગાડીની અંદર ફિટિંગ એક બહુ મહત્ત્વનો પાર્ટ્સ છે, સેફ્ટી એક ખાસ મહત્ત્વનો પાર્ટ્સ છે. સેફ્ટી વાઇઝ ફિટિંગ થતું હોય ગાડીની અંદર અને ગાડીનું એકદમ પ્રોપર ફિટિંગ કરવામાં આવે તો ગાડીમાં પિકઅપ પરફોર્મન્સ પેટ્રોલમાં અને સીએનજીમાં કોઈ ફરક પડતો નથી. વજન ઊંચું હોવું જરૂરી છે. ટોટલિંગ ઇલેક્ટ્રિકલ પાર્ટ્સ આપણા ડેશબોર્ડ અંદર લાગશે, જેથી કરીને ગાડીનું એન્જિનની ટેમ્પરેચર છે એ ક્યારે બી આપણી ગાડીને લાગતું, ઇસીએમને સીએનજીના પાર્ટ્સને લાગતું નથી. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. GTV સ્માર્ટ CNG, ગોતા, અમદાવાદ.